અંશુ અમારે ભણવા જાહેરા બાળો તૈયાર થઈ ગયા ને કાયમ જીન મેલવા પડે છે.
હા, તો પ્રેમથી તૈયાર થઈ જાય.
હાથ વગર ચીતે ઉપડી ગયા કોણ ને વગર ચીતે ઉપડી ગયા. હવે તૈયાર થઈ ગયા. હવે હેડતા હેડ્યા જાય છે, હેડ્યા હેડ કેમ ના હેડ્યા જાય? આકાશિયાને દસ રૂપિયા જોવે છે એની જોડે. નિશાળમાં કે દંડ માગે તન તો નહીં જાતો તો માગે તને
મારા મારે પડ્યા.
પીડ્યા છે અને માગે કે ના માગે? સાહેબ નહીં માગતા? અંશુ કે અમારે ના માગે દંડ સાહેબ. સાત દાડામાં બે દાડા જાય ને પાંચ દાડા કરી રહેતો હોય ને તને ઓળખે છે સાહેબ એટલે નહીં માગતા. હે, કેમ નહીં માગતા? અંશુ તેલ લાવશું? કેમ તેલ નહીં લાવશું? તાતે બાલોડા પર દાંચી કરીને આકાશિયા કરીને જો કાચમાં જોઈને બાઇકમાં કાચમાં જોઈને આકાશ ઓળાવે એમને મોળાય પર. હા,
નો.
ઓળાય પર. હે, હારા ઓળાવતા આવડે. હા હા હા. હે, તને આ ઓળાવતા કોણે શીખડાયો?
નાઈટી કે નાઈટી બનાવી
દસ રૂપિયા હારો છૂડો મારે નાઈટીઓ. આકાશિયાન તો નાઈટીઓ છે છે ને? શું છે પણ? શું છે? હે, શું છે કે તો શું છે કે? હે, શું છે કે તો? પૈસા જોવે છે એમ? ભરે ભરે હાલો. કેટલા જોવે છે કે? એ ઉભો રે હાલે. કેટલા છે? કેટલા છે કે તો? હે, કેટલા બળનું કે? દસ રૂપિયા એમ? આકાશિયાને પાંચ હાલ દે. કે આકાશ છે તને કન પાંચ રૂપિયા તને હાલ છે છેડો. પાંચ રૂપિયા હાલ દે.
લાલ સ્ક્વાલ લાલ.
પાંચ હાલ છે હો. અંશુ પાંચ હાલી છે ને? કેટલા હાલીશ? કેટલા હાલીશ તો બાકી પાંચ રૂપિયા. હે, આ બરણ્યું કેમ ભાઈ મેલી? હે, બાઇક લઈને મેલવા નથી આવવાના. હેડતા હેડ્યા તો ભલે. હા યાર, હેડતું તો આવવાનું છે તમારે. શું કીધું? બબડો હેડ્યું. હા,
બેગ તો અહીંયા પડી છે.
બાઇક તો એ પીડી ના પે આવે હેરો હેડતા હતા હેરા. તમારે હેડતું જ આવવાનું પેલો. શું કીધું?
એ બે
હેડતો જઈશ ને.
બાઈકમાં
હા, ભલે થતી તૈયાર થઈ ગઈ તારે દગતર લઈને અને તો હેડતો હેડ્યો દાદા ઉપર. હા, ભલે થતી તો દાયરી હેડ્યા તો સોના માના આયા રો. આકાશ એટલે ભણવા નહીં જાતો અંશુડો, અંશુ ભણવા નહીં જાતો, હેડતું જવાનું છે એ ભાઈ.
બેગમાં
બબુડો નહીં જાતો.
બબુડો લાયેલો.
ક્યાં દાયરો છે?
એ આગળ બેઠો.
હે, આકાશ થતી તૈયાર થઈ ગયો ભણવા જવાનું. અંશુ એ તૈયાર થઈ ગયા ભાળો. હા, જો હેડશે. હમ. અંશુ નિશાળે મૂકીને આવી ગયા ઘરી. ઘરી આવીને બેઠા છે બાળો. હવે છે મતીરો સેવા ઉગ્યા છે, શેરડીયું કરી ગયા બાળો. હવે બાજરીનું ડૂરું ભરવું છે, બાજરી કઢાઈ હતી. આ પડી છે સારી બાજરીના પુઆ અને આ બારી પીડ્યો છે ડુરાના બોરા, હજી ભરવાના બાકી છે. સારી ખર્ચીને ભાજી છે, વાયરાનું ઉડે ને મેં એ આઈ ગયા તારે. વરસાદ આવે એવું પણ છે ભાળો, તોય ગાદે હરોવાદ આવે છે વરસાદ ગાદે. આ ડૂરું ભરવાનું છે. આ બિહાર સાર તો પલળે હરી. વરસાદ આવે તો રાતે આવ્યો તો ઠાર ઠાર કરી લાશ્યો. હા, તે સારી પડી છે. આ પાંચસો ચાર વાઢે એવા ઊભા છે, આ ઊભા ટોરન વાઢીને લાખવાના. આ પડ્યો એ ડૂરું.
આ ભરવાનું છે અત્યારે, એ આરે ભરવાનું છે. આપણે ભરવાનું છે ડૂરો. આપણે આ પડ્યું એ ડૂરો ભરવાનું છે. આ સારી પલળેરી સુકાય તાર કે સો પલળાઈ સુક્યા વગર શું કરે? ખર્ચીને સામે બગડી જાય. આખી ચાર પડી છે. ભાવ છે. આ મોટો ધાબલો, મોર ત્યાં બેઠા છે ભાળો મોસા. એ આ બેઠો ભાળો વરસાદના એ આમ કા ગાદે આમ કા એ વાદળા. તો આપણે દૂર ભરવાયા, હમણાં બરસ્યા ભરો બે ચાર બોરા થાય છે. ભરવાનું ચાલુ કરી લાખ્યું છે. આ ભાળો, એ આ એક બોરો અડધો કર્યો. ડૂરું ભરી લાખ્યું છે ભાળો. ટેબો થઈ ગયો ખલાસ. એક, બે, ત્રણ બોરા ભર્યા, ત્રણ. ડૂરું થઈ ગયું ખલાસ. આ દોડ્યું પડ્યું ઠાલો ઠકોર. ત્રણ બોરા થઈ ગયા, એક, બે, ત્રણ. આ ભાળો ખર્ચ ખર્ચ થઈ ગયા છે. બે આ પીડ્યા ને એક આપણે બેઠા. ભાળો ખર્ચ છે છે ને ખર્ચ. એક આ ધોળો પીનાર તો હજી બાકી છે. બોરાઈ રહ્યો છે, બોરી રે એટલે બસ એક બોરો ભરી નાખશે. આપણે ભર્યો છે કોણ, ત્રણ બોરા ભર્યા નથી, એક ભરવાનું, ચાર બોરા થાય છે. કોઈ દાડો ભર્યા નથી, પણ માર બીજી છે મળવા પીએ એ આપણે ભરવા પડ્યા છે ને કોઈ દાડો ભર્યા જ નહીં બોરા. ફાઇનલી સારી ઉપર બોરા ખર્ચી લાવ્યા છે. એક મેણીએ બધે હસવી જાય ટોંડે સારી ઉપર બોરા. એ ભાલા કેવા ખર્ચા છે. નવું મેણિયું ના લેતા આવો નવું. એવા ખર્ચા છે આ ભાળો. ટોંડે ચાર છે, મોટો મેણિયું છે. બોરાય ના પલળે, સારી ના પલળે. એક મેણી બે હસવી ગયા. મેણીએ તો ઘણી આ પીડ્યો, એક આ પીડ્યો ને એક નવું કરી તો લાલ. વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ડૂરું ભરીને આવી ગયા, હોગી કરીને ઝીલવાનું બાકી છે. પરસી ઝીલી ગયા તો ભળો કરી લાખ્યો પંખો ચાલુ. લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આ અમારી ચેનલને. મિલતે हैं नेक्स्ट वीडियो में.